બનાસકાંઠા જિલ્લામાં અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે બિરાજમાન સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમનો મેળો યોજાય છે, જેમાં અત્યારે લાખોની સંખ્યામાં પદયાત્રિકો પદયાત્રા કરી મા અંબાના ધામ તરફ આગળ વધી રહ્યા છે. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજીમાં અનેક સંઘો આવે છે, પરંતુ આ સંઘમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અને ઐતિહાસિક મહત્વ ધરાવતો સંઘ છે લાલ દંડા સંઘ. અમદાવાદથી નીકળતો આ સંઘ 10 દિવસની કઠિન પદયાત્રા બાદ અંબાજી પહોંચે છે. છેલ્લા 190 વર્ષથી લાલદંડા સંઘની પદયાત્રા આજે પણ અવિરત ચાલુ છે. ત્યારે આ સંઘને એક જ પરિવારના વારસદારો દ્વારા અવિરત ભોજન પ્રસાદ આપવામાં આવે છે. સોની શંકરલાલ ગોવિંદજી પરિવારના વારસદારો દ્વારા પરંપરા હેઠળ ફક્ત ગોળથી બનાવેલા લાડુ, દાળ, ભાત અને શાકનો પ્રસાદ અપાય છે. છેલ્લા 186 વર્ષથી અવિરત એક પરંપરા હેઠળ લાલદંડા પગપાળા સંઘ બાલસણા ગામની અંદર આવે છે, ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. આજે પણ આ લાલદંડા પગપાળા સંઘનો રૂટ નથી બદલાતો કે નથી કોઈ પણ જાતનું ભોજન પ્રસાદ બદલાતો.